ગઢડા તાલુકાના ઇંગોરાળા ગામના જીવરાજભાઈ વસરામભાઈ સાસપરા, જેઓ પોતાની ખેતીની બચત કરેલ રકમ રૂપિયા 1,65,000 થેલીમાં મૂકીને પોતાની મોટરસાયકલ લઈને બોટાદ બેંકમાં જમા કરાવવા માટે આવતા હતા, ત્યારે બોટાદના ગઢડા રોડ પર આવેલ ગુરુકૃપા દુકાને ખેતીની વસ્તુ લેવા ગયેલ, તે દરમિયાન મોટરસાયકલ પર રૂપિયા ભરેલી ઠેલી કોઈ અજાણ્યો શખ્સ લઈને નાસી છૂટ્યો હતો. જેથી જીવરાજભાઈએ બોટાદ પોલીસને પોતાની આપવીતી જણાવતા બોટાદ પોલીસે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. બોટાદ શહેર પોલીસ સ્ટેશનના પીઆઈ ખરાડી અને તેમની ટીમ બનાવ સ્થળે સીસીટીવી કેમેરા ચેક કરતા ચોરીની ઘટના કેદ થઈ હતી અને તેના આધારે બોટાદ પોલીસે શંકાના આધારે એક શખ્સની અટકાયત કરી અને પૂછપરછ કરતા આ શખ્સ લાલજીભાઈ ઉર્ફે લાલો પરસોત્તમભાઈ તલસાણિયા હોવાનું જણાવતા તે બોટાદના ગઢડા રોડ ઉપર શિવપરામાં રહે છે. જ્યારે પોલીસે વધુ તપાસ કરતા તેણે ચોરી કરી હોવાનું કબૂલ કર્યું હતું અને તે રકમ પોતાના ઘરે મૂકી હોવાનું જણાવતા પોલીસે આરોપીના ઘરે પહોંચી ચોરી કરેલ રૂપિયા 1,65,000 રૂપિયા મળી આવ્યા હતા. આમ બોટાદ પોલીસે 2 દિવસ પહેલાં થયેલ ચોરીનો ભેદ ઉકેલી આરોપીને ઝડપી લીધો છે.